નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. 21 જૂન વર્લ્ડ યોગા ડેને સફળ બનાવવા અને જાગૃતિ લાવવા સૌરાષ્ટ્ર જૈન સમાજના મહિલા શક્તિ ગ્રુપ દ્વારા યોગા વર્કશોપ તથા ફિઝિયોથેરાપી વર્કશોપનું આયોજન કરાયું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યોગને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થાન અપાવ્યું છે અને 21 જૂનના દિવસને વિશ્વના લોકો યોગ ડે તરીકે ઉજવે છે, ત્યારે શક્તિ ગ્રુપની મહિલા શક્તિ ગ્રુપ દ્વારા સૌરાષ્ટ્ર જૈન ભવન ખાતે આજે યુવતીઓ અને યુવાનોને આકર્ષી શકે અને યોગા અંગે જાગૃતિ લાવવા માટે વિશેષ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લઈ શારીરિક તંદુરસ્તી અને માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે માર્ગદર્શન મેળવ્યું હતું. આ માટે એસઆરએમડી યોગ કેન્દ્રના યોગીની દેવિકાબેન તથા ટીમે વિવિધ પ્રકારના યોગા અવનવી રીતે, જેમ કે નૃત્ય યોગા, દાંડિયા વર્કઆઉટ, નમસ્કાર મહામંત્ર પર સૂર્ય નમસ્કાર, પાર્ટનર યોગા દ્વારા યોગાનું નિદર્શન આપ્યું હતું. સાથે સાથે લાઈવ સાઉન્ડ હીલિંગ મેડિટેશન દ્વારા અદ્ભુત માનસિક શાંતિનો અનુભવ કરાવ્યો હતો. ત્યારબાદ શહેરના જાણીતા ફિઝિયોથેરાપિસ્ટ અને ડાયટિશિયન ડોક્ટર રિદ્ધિ જૈન દ્વારા ઘૂંટણના દુખાવા, કમરના દુખાવા, સાયટિકા તથા મેનોપોઝના પહેલા અને પછી કરી શકાય તેવી એક્સરસાઇઝનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ડોક્ટર રિદ્ધિએ 40 વર્ષની વય પછી રોજિંદા જીવનમાં સરળતાથી કરી શકાય તેવી એક્સરસાઇઝ તથા ડાયટ પ્લાન વિશે પણ જણાવ્યું હતું. તો સમગ્ર કાર્યક્રમ ખૂબ માહિતીસભર અને આનંદદાયક રહ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા શક્તિ ગ્રુપના રૂપલ મહેતા, ડોક્ટર કિંજલ શાહ, રક્ષા ગાંધી, રૂપાલી શાહ, જેતલ ગોંડલિયા સહિતના સર્વ કમિટી મેમ્બર્સે ખૂબ જ જહેમત ઉઠાવી હતી એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
સૌરાષ્ટ્ર જૈન સમાજની લેડી, એટલે કે શક્તિ ગ્રુપની લેડીઝે આજે યોગા, પણ ડિફરન્ટ યોગા, એકદમ ડિફરન્ટ યોગા, જે યોગીની ગુરુ દેવીનાબેને આપણને કરાવ્યા અમને લોકોને, એમાં ખરેખર એકદમ ડિફરન્ટ હતા. Clap yoga, dance yoga, dandiya yoga અને ખાસ કરીને જે આપણે જૈન છીએ તો નવકાર મંત્રના સૂર્ય નમસ્કાર એ માઇન્ડ બ્લોઈંગ હતા. એટલે બહુ જ અદ્ભુત અનુભવ રહ્યો છે બધાને, બધાએ ખૂબ જ એન્જોય કર્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.